નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા પંથકમાં વાતાવરણમાં આવ્યો પલટો. રાજુલા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. થોડા દિવસના વિરામ બાદ રાજુલા પંથકમાં ફરી વરસાદનું આગમન. ડુંગર, કુંભારિયા, છતડિયા, હિંડોળા, કડિયાળી ગામોમાં ધીમી ધારે વરસાદ. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પસરી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.